નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે મોહિની એકાદશી વિશે જાણીશું. મોહિની એકાદશી પર એકસાથે રચાઈ રહ્યા છે ચાર શુભ યોગ. મા લક્ષ્મીની કૃપા આ ત્રણ રાશિના જાતકોને થશે મહાલાભ. મોહિની એકાદશી પર અમૃત સિદ્ધ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ બની રહ્યા છે. એકાદશીના દિવસે આ યોગ રચાવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટો દૂર થશે અને ધન સંપદામાં વૃદ્ધિ થશે. હિન્દુ ધર્મમાં એકાદશીની તિથિનું વિશેષ મહત્વ હોય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતે વૈશાખ શુક્લ પક્ષ એકાદશી ઓગણીસ મેના રોજ આવી રહી છે, જેને મોહિની એકાદશી તરીકે પણ ઉજવવામાં આવે છે. મોહિની એકાદશી પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ સમય ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તેમને ધનલાભ થઈ શકે છે. મોહિની એકાદશી પર બની રહ્યા છે શુભ યોગ. મોહિની એકાદશી પર આ રાશિના લોકોને થશે લાભ. પહેલું છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ધનલાભના યોગો બની રહ્યા છે. તમારા માટે ધનના નવા સ્ત્રોતો ખુલી અને આવકમાં વધારો થશે. તમારું અટકાયેલું કામ પૂરું થશે. સાથે જ વેપારમાં પણ વિસ્તાર થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી ખુશખબર મળી શકે છે. બીજી છે વૃશ્ચિક રાશિ. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય શુભ રહેશે. સંતાન સુખની ઈચ્છા પૂરી થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને નોકરીમાં પણ કામને લઈને તમારા વખાણ થઈ શકે છે. વેતનમાં વધારો થઈ શકે છે. આવી રીતે વૃશ્ચિક રાશિના લોકોને લાભ થવાનો છે. ત્રીજું છે સિંહ રાશિ. સિંહ રાશિના નોકરિયાત લોકોનું કરિયરમાં પ્રદર્શન સારું રહેશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. સમાજમાં માન સન્માન મળશે અને તમામ આવકમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. પરણેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. અને મિત્રો, આગળ જાણીએ મોહિની એકાદશીની વ્રતની બે હજાર ચોવીસની તિથિ અને શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ પક્ષ એકાદશી તિથિનો આરંભ અઢાર મેએ સવારે અગિયાર વાગીને બાવીસ મિનિટે થશે, જ્યારે એકાદશીની તિથિનું સમાપન ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગીને પચાસ મિનિટે થશે. ઉદયા તિથિ અનુસાર મોહિની એકાદશીનું વ્રત ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીની પૂજા માટે શુભ મુહૂર્ત ઓગણીસ મેના રોજ સવારે સાત વાગીને દસ મિનિટે બપોરે બાર વાગીને અઢાર મિનિટ સુધી રહેશે.
મોહિની એકાદશીના પારણા વીસ મેના રોજ સવારે પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટે સવારે આઠ વાગીને બાર મિનિટ વચ્ચે કરવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ એ પણ જાણી લઈએ કે મોહિની એકાદશીનું વ્રતનું મહત્ત્વ શું છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન બાદ જ્યારે દેવી દેવતાઓના અમૃતથી ભરેલો કળશ મેળવવા માટે વિવાદ થયો હતો અને વૈશાખ શુક્લ પક્ષની એકાદશી પર ભગવાન વિષ્ણુએ મોહિની નામની સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું હતું. મોહિની રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવોને મોહિત કરી લીધા હતા અને તેમની પાસેથી અમૃતથી ભરેલો કળશ લઈને દેવતાઓને આપી દીધો હતો, જેને ગ્રહણ કરીને તમામ દેવતાઓ અમર થઈ ગયા હતા. કહેવામાં આવે છે કે ત્યારથી જ વૈશાખ શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એકવાર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.